હિન્દુ સમુદાયમાં ભારે મહાત્મ્યમય ધરાવતા raksha bandhan પર્વની રંગે ચંગે ઉજવણી કરાઈ હતી. દરમિયાન ભાઈ અને બહેનના સ્નેહ રાખડીના રૂપમાં એક તાંતણે બંધાવવામાં આવ્યો હતો અને રક્ષાબંધનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ભાઈ બહેનના પવિત્ર બંધન એટલે કે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. હાલ કોરોનાની મહામારી વચ્ચે વહેલી સવારથી જ બહેન ભાઈને રાખડી બાંધીને ભાઈની લાંબી આયુની સાથે સાથે ભાઈ તમામ ક્ષેત્રોમાં આગળ રહે તેમજ તેને કોઈ પણ પ્રકારની સમસ્યા કે રોગ ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી હતી. શ્રાવણ સુદ પૂનમના રોજ raksha bandhan પર્વની રંગે ચંગે ઉજવણી કરાઈ હતી.
નમસ્કાર મિત્રો, raksha bandhanનો તહેવાર એ આપણા એક સંસ્કૃતિનું પ્રતીક પણ છે. બહેનો જ્યારે ભાઈને કાચા તાતણાની રાખી બાંધે છે, એ કાચો તાતણો હોવા છતાં પણ એની જે મજબૂતાઈ છે, એમાં જે વિશ્વાસ છે, એમાં જે અપેક્ષા વગરનો પ્રેમ છે, એ ભાગ્યે જ કોઈ બીજા દેશોની અંદર આ પ્રકારની ભાવના જોવા મળતી હોય છે. દર વખતે રક્ષાબંધનનો તહેવાર જ્યારે ઉજવતા હોઈએ છીએ ત્યારે રંગે ચંગે ઉજવતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે કોરોનાને કારણે એક મર્યાદા સાથે આ તહેવાર ઉજવવાનું અમે નક્કી કર્યું છે. મારી બેન એક જ, અમે ત્રણ ભાઈઓ છે, એક બેન છે સુરેખા, એ સોસાયટીમાં રહે છે અને દર વર્ષે એ રક્ષા બાંધવા માટે એ ઘરે આવે છે અને પ્રેમથી રાખડી બધી બહેનો જે બાંધતી હોય છે તે બાંધતી હોય છે. મારી બધી જ બહેનોને વિનંતી છે અને એમને શુભેચ્છા પણ છે કે જે પ્રેમ સાથે એ પોતાના ભાઈમાં વિશ્વાસ મૂકીને એની સુરક્ષા માટે એ ભગવાનને પ્રાર્થના કરે છે, એટલા જ વિશ્વાસ સાથે ભાઈઓ પણ પોતાની બહેને બાંધેલી રાખડીના કારણે પોતાને સુરક્ષા થશે, એની પર કોઈ પણ પ્રકારનું જોખમ નહીં આવશે, એવો એક આત્મવિશ્વાસમાં એનો વધારો થતો હોય છે.
સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે પણ તહેવારોની સોશિયલ ડિસ્ટન્સિંગ અને નિયમોના પાલન સાથે ઉજવણી કરાઈ રહી છે, જેમાં raksha bandhan પણ ઉજવવામાં આવ્યો હતો. Azhar Qureshi, G 24 News.